લોકસભાની ચૂંટણીમાં છોટુ વસાવા પ્રેરિત ભારતીય ટ્રાઇબલ પાર્ટી દ્વારા મહત્વની જાહેરાત કરવામાં આવી છે, જેમાં ભારતીય ટ્રાઇબલ પાર્ટી કોંગ્રેસ સાથે ગઠબંધન નહીં કરી સાત લોકસભા બેઠક પર સ્વતંત્ર ઉમેદવાર ઊભા રાખશે. લોકસભાની ચૂંટણી નજીક આવતા જ રાજકીય દાવપેચ શરૂ થઈ ગયા છે. એવામાં ઝઘડિયાના ધારાસભ્ય છોટુ વસાવા પ્રેરિત ભારતીય ટ્રાઇબલ પાર્ટી દ્વારા મહત્વની જાહેરાત કરવામાં આવી છે. ગત રોજ ઝઘડિયાના વાંસડા ગામ ખાતે બીટીપીની બેઠક યોજાઈ હતી, જેમાં ટ્રાઇબલ બેલ્ટ પર આવેલ સાત જેટલી લોકસભા બેઠક પર બીટીપીના સ્વતંત્ર ઉમેદવારો ઊભા રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. આ અંગે ભારતીય ટ્રાઇબલ પાર્ટીના અધ્યક્ષ મહેશ વસાવાએ ચેનલ Narmada સાથેની ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે તેઓની કોંગ્રેસ સાથે ગઠબંધનની વાત ચાલી રહી હતી, પરંતુ કોંગ્રેસ દ્વારા આદિવાસી હિતની કોઈ વાત નહીં કરાતા અને ચૂંટણીની તારીખોની જાહેરાત બાદ પણ કોંગ્રેસે તેનું સ્ટેન્ડ ક્લિયર ન કરતા આ નિર્ણય લેવામાં આવ્યો છે. આદિવાસી મતદારોનું પ્રભુત્વ ધરાવતી ભરૂચ સહિત દાહોદ, છોટા ઉદેપુર, બનાસકાંઠા, સાબરકાંઠા, બારડોલી અને વલસાડ બેઠક પર કોંગ્રેસ સાથે ગઠબંધન ન કરી ત્રીજા મોરચા તરીકે છોટુ વસાવા પ્રેરિત ભારતીય ટ્રાઇબલ પાર્ટી ઉમેદવાર ઉતારવાની જાહેરાત કરતા ટ્રાઇબલ બેલ્ટના રાજકીય સમીકરણો બદલાયા છે. ત્યારે ત્રીજા મોરચાની ભાજપને કોઈ ફરક નહીં પડવાનો ભરૂચ પધારેલ ગૃહ રાજ્ય પ્રધાન પ્રદીપસિંહ જાડેજાએ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
ભૂતકાળની અંદર પણ આ રીતે થર્ડ ફોર્સ દ્વારા અહીંયા આગળ ઉમેદવારી કરવામાં આવી હતી, પરંતુ ભરૂચની જનતા ઓગણીસો નેવ્યાસીથી આ બે હજાર ઓગણીસ એટલે લગભગ છેલ્લા ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને જ ચૂંટે છે. અહીંના લોકો સમજે છે કે ભરૂચનો વિકાસ, રાજ્યનો વિકાસ, રાષ્ટ્રનો વિકાસ, દેશના સીમાડાઓની સુરક્ષા કોના હાથમાં દેશ સલામત છે. એટલા માટે ગમે તેટલા મોરચે લડાઈ થાય, પરંતુ કાર્યકર્તાઓ અને પ્રજાનો આત્મવિશ્વાસ જોતા અહીંયાથી ભારતીય જનતા પાર્ટીનો વિજય થાય એવું સ્પષ્ટ જણાય છે.
ભરૂચ લોકસભા બેઠક પર કોંગ્રેસ અને ભારતીય ટ્રાઇબલ પાર્ટી ગઠબંધન કરી છોટુ વસાવા જ ઉમેદવારી કરશે અને કોંગ્રેસ પોતાનો ઉમેદવાર નહીં ઊભો રાખે એવી ચર્ચા ચાલી રહી હતી. જો કે બીટીપી દ્વારા સ્વતંત્ર ઉમેદવાર ઊભો રાખવાની જાહેરાત કરાતા રાજકીય સમીકરણો બદલાઈ ગયા છે અને ખાસ કરીને ભરૂચ બેઠક પર ત્રિપાંખીયો જંગ ખેલાશે, ત્યારે આ ચૂંટણી રસાકસીભરી બની રહેશે એમાં કોઈ બે મત નથી.